નમસ્કાર મિત્રો, હું છું TUSHAR MAKWANA. મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે વાહકજન્ય રોગ મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા તથા ચાંદીપુરા વિશે. સૌપ્રથમ આપણે વાત કરીએ ચાંદીપુરા રોગના લક્ષણોની, તો માથાનો દુખાવો, હાઈગ્રેડ તાવ, ઝાડા, ઉલટી, બેભાન થવું અને ખેંચ આવવી.
ત્યાં મહારાષ્ટ્રમાં એક ચાંદીપુરા કરીને ગામ છે, ત્યાં ઓગણીસો ને પાસઠની કે બાસઠની સાલમાં એક આવો માખી કરડવાથી રોગ થયો હતો. શું કરડવાથી? અત્યારે આપણે વાત કરી, કેની વાત કરી? મચ્છરની વાત કરી. હવે હું જે વાત કરું છું ને એ માખીની વાત કરું છું. એ માખી કરડવાથી પહેલો વહેલો કેસ મહારાષ્ટ્રમાં ચાંદીપુરા ગામમાં નીકળ્યો હતો, એટલા માટે ઈ રોગનું નામ ચાંદીપુરા રોગ નામ આપ્યું છે. શું આપ્યું છે? ચાંદીપુરા. એ રોગ ફક્ત માખી કરડવાથી થાય છે, મચ્છર નહીં. શું? માખી કરડવાથી. આપણે અત્યારે જે મોટી માખી હોય છે આપણા ઘરે, લગભગ બધાની ઘરે છે, મારી ઘરે છે, એ માખી નહીં. એ માખી કરતા ચાર ગણી નાની હોય. કેવી હોય? ચાર ગણા મોટી નહીં, નાની માખી હોય છે. સફેદ કલરની હોય છે અને સામાન્ય માખી કરતા ચાર ગણી નાની હોય છે. મચ્છર કરતા મોટી અને માખી કરતા ચાર ગણી નાની માખી હોય છે. સફેદ કલર જેવી હોય છે, જે મચ્છરની જેમ બટકું ભરે છે. કેવી રીતના? મચ્છર કેમ આપણને બટકું ભરે એવી રીતના એ માખી કરડવાથી આ ચાંદીપુરા રોગ થાય છે. પણ એ માખી થાય છે ક્યાં એ આપણે જોવું પડે ને, બધાને ઘરે નથી થતી. જે માટીવાળા ગાર લીપણવાળા કાચા મકાનો હોય ને એમાં માખીનો ઉપદ્રવ થાય છે. તો એમાં શું થાય છે? એ માખી છે એ ઈંડા મૂકે, ઈંડામાંથી ઈયળ થાય, ઈયળમાંથી કોસેટો થાય અને ઈ કોસેટોમાંથી એક આપણે પતંગિયું જે છે એ કેમ કોસેટોમાંથી પતંગિયું બને એવી જ રીતના માખીનો ઉપદ્રવ થાય છે. માખી ઈંડા મૂકે, ઈંડામાંથી ઈયળ થાય, ઈયળમાંથી કોસેટો થાય અને ઈ કોસેટોમાંથી પાછી માખી થાય. આપણા અમરેલી જિલ્લામાં એક પણ કેસ હજી સુધી નથી. અત્યારે હું વાત કરું છું, અત્યાર સુધી એક પણ કેસ નથી. શેનો નથી? પણ ભવિષ્યમાં કે બે પાંચ દિવસ કે ગમે ત્યારે આવો રોગ થવાની શક્યતા છે. તો એની માટેથી શું કરવાનું છે? તો આપણે જેટલાની ઘરે માટી ગાળ ગાળ ગાર લીપણવાળા જે મકાનો હોય ને, કાચા, પાકા મકાન નહીં, પ્લાસ્ટર વાળા નહીં, કાચા જે મકાનો હોય તે તમામ મકાનોની માહિતી દવાખાને આપવાની છે મને. એટલે હું હમણાં વાત પતી જાય પછી તમને બધાને કહીશ, જેટલાના ઘરે કાચા મકાન છે ગાર લીપણવાળા તે તમામે બધાને મને જાણ કરવાની છે કે અમારું મકાન કાચું છે.
વીડિયો હાલતો હતો.
હવે ત્યાં શું કરશું?
જા.
ત્યાં આપણે શું કરવાનું છે? બે જ દિવસમાં જે કાચા મકાનો છે ત્યાં દવાનો છંટકાવ કરવાનો છે. તો તમે મને નામ આપશો તો જ મને ખબર પડશે ને કે દવાનો છંટકાવ ક્યાં કરવાનો છે. સમજાઈ ગયું? બધાના ઘરે દવા છટાવવાની નથી, જે કાચા મકાનો છે ત્યાં દવાનો છંટકાવ કરવાનો છે. એ દવાનું નામ છે મેલેથિયોન. મેલેથિયોન નામની દવાનો છંટકાવ ત્યાં બે જ દિવસમાં હું જ કરવા આવીશ, એક માણસને લઈ આવીશ સાથે, અને તમારા ઘરની આજુબાજુમાં બધે દવા છંટકાવ કરવાનો છે. જેનાથી શું થશે કે આપણા એ કાચા ઘરે માખીનો ઉપદ્રવ નહીં થાય. પછી હવે આ ચાંદીપુરા રોગ વિશેની બધી મેં તમને વાત કરી દીધી, પણ ઈ થાય તો થાય હું, એ આપણને કેમ ખબર પડે? તો એની માટે એના લક્ષણો જાણવા ખૂબ જ જરૂરી છે. માનો કે આપણને એમ થાય મેલેરિયા થાય છે, તો મેલેરિયા માટે શું થાય આપણને ખબર તો હોવી જોઈએ ને. તો તાવ આવે, ઠંડી સાથે તાવ આવે, મેલેરિયાના લક્ષણો છે. તો એવી રીતના ચાંદીપુરા રોગમાં શું થાય છે? તો ઝાડા થાય છે. શું થાય છે? ઉલટી થાય છે. ઉલટી શું થાય? ઉલટી. પછી સખત તાવ આવે, સખત, થોડો ઘણો નહીં, સાદો સામાન્ય તાવ નહીં, સખત તાવ આવે, માથું દુખે, પછી આંચકી આવે. શું આવે? જેમ મગજમાં ઘણા બાળકોને તાવ ચડી જાય કેમ આંચકી આવે, એમ આંચકી આવે. આપણે અર્ધ બેભાન થઈ જાય. શું થાય? અર્ધ બેભાન થઈ જાય. શરીરમાં ક્યાંક ક્યાંક લાલ ચકામા કે મરુડી નીકળે અને સાવ બેભાન થઈ જાય. જો કોઈ પણને આવા લક્ષણો જોવા મળે તો તાત્કાલિક સરકારી દવાખાનાનો સંપર્ક કરવાનો છે. કોઈ પણને આપણા ઘરમાં કે આડોશી પાડોશીમાં જો તમને કીધેલું હોય તમને ખબર પડે કે આને તાવ આવ્યો અને આને બેભાન થઈ ગયો છે, તો આપણને તરત જ યાદ આવવું જોઈએ કે એના લક્ષણો છે. તો આપણે ક્યાંય ગામમાંથી દવા લેવાની નથી, તાત્કાલિક સરકારી દવાખાને કે એકસો આઠમાં ફોન કરી અને દવાખાને જતું રહેવાનું છે. હવે આ રોગ વિશેની ગંભીરતાની વાત કરું તો સાહેબે કીધું એમ કોરોનામાં કેમ થોડા સો જણાને કોરોના લાગુ પડે ને તો બે ત્રણ જણાનું મૃત્યુ થતું હતું, પણ આમાં ચાંદીપુરામાં પચાસ ટકા મૃત્યુ થાય છે. હવે વાત કરું તો આ કોને લાગુ પડે? સાહેબે કીધું એમ જીરો થી ચૌદ વર્ષના બાળકોને આ રોગ થવાની શક્યતા સૌથી વધારે છે. કેટલા? જીરો થી ચૌદ વર્ષ. જીરો થી એટલે આપણી ઘરે નાનું બાળક હજી જન્મું હોય, ઘોડિયામાં હોય, એને પણ આ રોગ થાય. અને તમે નિશાળમાં જે છોકરાઓ ભણો છો આઠ થી નવમા ધોરણ વાળા, એ તમામ લોકોને આ રોગ થવાની શક્યતા છે. એના માટેથી તમને આજે સ્કૂલમાં અમે તમને ભેગા કરી, સાહેબે ભેગા કરીને અમે આજે જ ગ્રામસભામાં નક્કી થયું, નક્કી કરી લીધું કે આજને આજ બાળકોને આ સમાચાર આપી દેવા છે. જીરો થી ચૌદ વર્ષના બાળકોને આ રોગ થવાની શક્યતા વધારે છે, એટલે આ લોકોએ ધ્યાન રાખવાનું છે. પછી લક્ષણોની વાત થઈ ગઈ, માખીની વાત થઈ ગઈ, કેવી માખી હોય, પછી રોગ થાય તો ક્યાં જવું, શું કરવું એની વાત થઈ ગઈ.
આ બાબતે કોઈને કાંઈ પ્રશ્ન, કોઈને કાંઈ પ્રશ્ન ઉદ્ભવ્યો કે
નથી એમ નથી બોલવાનું, હોય તો ઊંચો હાથ કરીને પૂછી.
હોય તો આંગળી ઊંચી કરીને પૂછવાનું છે. થવાની શક્યતા છે. વરસાદી વાતાવરણ છે, આપણે ઘરે જે પાણી આવે છે એ ચોખ્ખું આવે છે કે નહીં એ તમને કે મને કોઈને ખબર નથી. ઘણા બાળકોની ઘરે ફિલ્ટર હશે તો એ ફિલ્ટરવાળું પાણી પીએ છે, એને વાંધો નથી. પણ જે બાળકોની ઘરે ફિલ્ટર નથી તેણે શું કરવાનું છે? પાણીને ઉકાળી અને ખાસ પીવાનું છે. પછી કોઈને પણ પાણીમાં નાખવાની દવા જોતી હોય તો અમારા સરસિયા દવાખાને અવેલેબલ છે, ઉપલબ્ધ છે. એક ગોળામાં એક ટેબ્લેટ ક્લોરીન, ક્લોરીન નામની ટેબ્લેટ છે, એક ગોળામાં એક ટીકડી વાટી અને ભૂકો કરી નાખવાની છે. એ સરસિયા દવાખાને અવેલેબલ છે. જેની ઘરે ફિલ્ટર નથી એ બાળકો મારી પાસેથી તમારી અનુકૂળતા એ મેળવી લેજો, બરોબર? અને એવું દવાવાળું પાણી ન ભાવતું હોય, ન પીવું હોય તો દરરોજ મમ્મીને કહેવાનું એક ગાગર કે એક હાંડો એ પાણી ગરમ કરી નાખે, પાણી ગરમ થઈ જાય એટલે ઠંડુ પડે ને એ જ પાણી તમામે પીવાનું છે. એટલે ઝાડા, ઉલટી, કોલેરા, મરડો આવા પાણીજન્ય રોગચાળા જે છે એ આપણને ન થાય. રેડી? ઓકે. આપણા ગુજરાતમાં મને ખબર છે ત્યાં લગી અઠ્ઠાવન કેસ થઈ ગયા છે. કેટલા? અઠ્ઠાવન કેસ થયા છે, જેમાંથી ચોવીસ બાળકોના મૃત્યુ થઈ ગયા છે. કેટલા? પચાસ ટકા ડેથ રેશિયો થયો ને, પચાસ ટકા બાળકોના મૃત્યુ થઈ ગયા છે. આપણે ભાગ્યશાળી છે કે આપણા અમરેલી જિલ્લામાં એક પણ કેસ નથી. હવે વાત કરીએ કે આનો રિપોર્ટ ક્યાં થાય? રિપોર્ટ અહીંયા ક્યાંય થતો નથી. તમે સરકારી દવાખાનામાં દાખલ થશો ત્યાંથી તમારા લોહીનો રિપોર્ટ કરવા માટે પહેલા પૂના મોકલવો પડતો. પૂના ક્યાં આવ્યું ખબર છે? અમરેલી જેટલું નજીક નથી. અહીંથી મોકલાવે તો ત્રણ દિવસે ત્યાં રિપોર્ટ પહોંચે, એટલું દૂર છે. પૂના એ રિપોર્ટ થતો હતો. અત્યારે હવે એ સાહેબે હમણાં જ મને વાત કરી કે ઈ લેબોરેટરી આપણે ગાંધીનગર ચાલુ થઈ ગઈ છે. એટલા માટે એ રિપોર્ટ માટે બ્લડ સેમ્પલ, લોહીનો રિપોર્ટ માટે અમદાવાદ કે ગાંધીનગર સેમ્પલ મોકલવું પડે. એટલે જેટલું વહેલું નિદાન થાય ને એટલી વહેલી સારવાર થશે. એટલે કોઈ પણને ઝાડા ઉલટી, તાવ કે બેભાન થઈ જાય કે ખેંચ આવે આવું કાંઈ થાય તો તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવાનો છે. આપણને થાય તોય ભલે, આપણે તો આશા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ આપણા અમરેલી જિલ્લામાં પણ આ કેસ ન આવે, આપણા ગામમાં પણ કેસ ન આવે ને આપણા કોઈના ઘરમાં આ ચાંદીપુરા નામનો રોગ આવે નહીં. પણ જો કોઈને થાય તો તાત્કાલિક શું કરવું એ બધાને હવે ખબર છે. રેડી ને?
બસ. અને ખાસ અત્યારે બીજો એક ત્રીજી મિનિટ કર્યા રાખી કંટાળો આવે કે નહીં? તમને ટીચરે કીધું હોય એકડો ઘૂંટવાનો છે, તમે દસ વાર ઘૂંટો એટલે તમને આવડી ગયું. પછી એમ કે સો વાર ઘૂંટો તો આપણે કંટાળો આવે કે ન આવે? એટલે એકને એક વસ્તુ વારા ઘડીએ મેં કીધું આ વખતે આપણે કોઈને કાંઈ બતાવવું નથી, ફક્ત વાત કરવી છે. અને એ દસ થી પંદર મિનિટ, વધારે નહીં, કારણ કે તમારો અભ્યાસ બગાડીને મારે કામ કરાય નહીં, બરાબર ને? એટલે ફક્ત પંદર થી વીસ મિનિટ તમારો અભ્યાસ બગાડીને પણ તમારા જીવનમાં જરૂરી છે એવી વાત કરવા માટે આવ્યો છું. ખાસ બધાએ ધ્યાનથી સાંભળવાનું છે, કોઈએ અવાજ કરવાનો નથી. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો આંગળી કે હાથ ઊંચો કરીને મને પૂછવાનું છે, અંદરો અંદર વાત કરવાની નથી. અને અત્યારે તમને જે કાંઈ બી વાત કરું એ ઘરે જઈ અને સાંજે ખાસ આપણા મમ્મી પપ્પા કે વડીલને વાત કરવાની છે. કરશો ને બધા? સૌથી પહેલા આપણે છે ને અત્યારે વાત કરીએ તો ઉનાળો ચાલે છે ને, બહુ તાપ પડે છે નહીં? ચોમાસું, ચોમાસામાં વરસાદ આવે છે, જેની કારણેથી આપણા ઘરે જે વાપરવાના પાણીના ટાંકા ટાંકી જે ખુલ્લા હોય, પેક હોય એ નહીં, અગાસી ઉપર જે ટાંકા હોય જેની અંદર ઢાંકણું ઢાંકેલું હોય, હવા ચુસ્ત બંધ હોય એની વાત નથી કરતો. જે ફળિયામાં સિમેન્ટની ટાંકી છે, પ્લાસ્ટિકના બેરલ છે, જેને આપણે ખુલ્લા રાખતા હોઈએ, ઢાંકણું હોય નહીં, તો એની અંદર જે મચ્છર છે એ ઈંડા મૂકે છે, ઈંડામાંથી પૂરા થાય છે, એ પોરામાંથી કોસેટો થાય છે અને એ કોસેટોમાંથી મચ્છર થાય છે. તો અત્યારે ચોમાસાની સિઝનમાં મચ્છરજન્ય રોગ ત્રણ છે. ક્યાં ક્યાં છે લગભગ બધાને ખબર છે, બધાએ હું બોલું એટલે બોલવાનું છે. એક તો મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. ડેન્ગ્યુ બરાબર. આ ત્રણ રોગ એવા છે જે ફક્ત ને ફક્ત મચ્છર કરડવાથી થાય છે. શેનાથી થાય છે? હવે મચ્છર બની જાય, ઉડી જાય, પછી એને આપણે મારવું અઘરું થઈ જાય, થઈ જાય ને? કારણ કે મારા ઘરેથી ઉડીને તમારા ઘરે જાય, તમારા ઘરેથી ઉડીને બીજાના ઘરે જાય, એમ થાય ને? તો આપણે એવું કરવાનું છે, મચ્છર ઉત્પન્ન ન થાય ને એવું ધ્યાન રાખવાનું છે. મચ્છરનો ઉપદ્રવ અટકાવવાનો છે. મચ્છર થઈ ગયા પછી ગમે ત્યાં ઉડશે, એક રૂમમાંથી બીજા રૂમમાં, બીજા રૂમમાંથી ત્રી બીજા ઘરે, એવી રીતના ઉડ્યા રાખશે. તો આપણે મચ્છર ઉપદ્રવ જે થાય છે એવા વસ્તુ શું? તો કે અગાસી ઉપર કે આપણા ફળિયામાં ખુલ્લા ટાંકા ટાંકી, પછી ટાયર, આપણા ઘરે મમ્મી પપ્પાને ફોર વ્હીલ હોય કે બાઇક હોય, એનું ટાયર ખરાબ થઈ ગયેલું નીકળેલું હોય ને, તો આપણા ઘરે ક્યાંક ઓસરીમાં, ફળિયામાં કે ગમે તે એવી જગ્યાએ પડ્યું હોય કે જેમાં વરસાદનું પાણી ભરાય, પછી નાળિયેરની કાછલી, ત્રોફા પીધા હોય ને આપણે ઉનાળામાં, તો એ નકામા વસ્તુ છે, તો આપણે ખૂણામાં ઢગલો કર્યો હોય, ગમે ત્યાં ફેંકી દીધા હોય, તો એમાં પણ વરસાદનું પાણી ભરાય. પછી ડબલા છે, ડુબલી છે, વધારાનો જે ભંગાર હોય ને એ ખૂણામાં ગમે ત્યાં આપણે અગાસી ઉપર કે ગમે ત્યાં રાખી દીધો હોય. હવે ઉનાળામાં રાખી દીધો હોય, શિયાળામાં રાખી દીધો હોય તો પ્રશ્ન નથી, પણ ચોમાસામાં એ નાના નાના પાત્રોમાં પાણી ભરાય છે વરસાદનું, અને એ પાણીની અંદર મચ્છર ઈંડા મૂકે છે અને આવી રીતના મચ્છરનો ઉપદ્રવ થાય છે. પછી જેને પાકા મકાન છે અગાશીવાળા, તો આજુબાજુમાં ઝાડવા હોય ને તો એ પાણી નીકળવાનો જે પાઇપ હોય ને, વરસાદનું પાણી નીકળવાનો પાઇપ, એની અંદર એ પાંદડા સલવાઈ ગયા હોય, ભરાઈ ગયા હોય, તો જેની કારણેથી શું થાય, દાટો લાગી જાય. પાઇપ હોય ને એમાં દાટો લાગી જાય, જેની કારણે આપણી અગાસીમાં ઘણી જગ્યાએ પાણી ભરાયેલું હોય. તો એ ખાસ આપણે અગાસી ચોખ્ખી કરવાની છે. ક્યાંય પણ માટલા, ટાયર કે કોઈ પણ જાતનો ભંગાર હોય કે જેમાં વરસાદનું પાણી ભરાય, એ તમામ પાત્રનો નિકાલ કરવાનો છે. ફક્ત બે દિવસમાં. કેટલા દિવસમાં?
બે દિવસમાં.
જો ઝાઝા દિવસ તમે એમાં લગાડશો તો એની અંદર મચ્છર થઈ જશે, ઉત્પન્ન થઈને ઉડી જશે, પછી આપણા હાથમાં કાંઈ આવશે નહીં. પછી તો મચ્છર કરડે એની રાહ જોવાની, ક્યારે મચ્છર કરડે ને ક્યારે મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયા થાય. સમજાઈ ગયું? એટલે આપણા અહીંયા જેટલા છોકરાઓ ભણે છે એમાંથી મોસ્ટ ઓફલી બાળકોના મમ્મી પપ્પા મજૂરી કરતા હોય, ખેતી કામ કરતા હોય, જેની કારણેથી મજૂરી કરીને પૈસા કમાતા હોય, એ પૈસા આપણે કોણ દેવા જવા પડે? ડોક્ટરને. ડોક્ટર બધા કેવા થાય? બંગલાવાળા થઈ જાય, થઈ જાય ને? અને આપણે ઝૂંપડું હોય ઝૂંપડું ઝૂંપડું રહે છે. તો આપણા મમ્મી પપ્પાના મહેનતના પૈસા ડોક્ટર પાસે ન જાય એની માટેથી ખાસ કાળજી લેવાની છે. આ કામ ફક્ત બે દિવસમાં કરવાનું છે, થઈ જશે. પછી જેટલાની ઘરે ખુલ્લા ટાંકા ટાંકી છે, સિમેન્ટની ટાંકી ગોળ હોય, ખુલ્લી હોય, તો આપણે એની માથે પછેડી અથવા તો સાડીનું કપડું માથે ઢાંકી અને ફરતે દોરી બાંધી દેવાની છે કે જેની અંદર મચ્છર ન જાય અને મચ્છરનો ઉપદ્રવ ન વધે. આટલું સમજાઈ ગયું બધાને? પછી બીજી વસ્તુ કે કોઈ પણ નેતા આવે, કોઈ પણ અત્યારે બેઠા છે એમાંથી કે ઘરે મમ્મી પપ્પા, દાદા, બા ગમે તે હોય, કોઈ પણ નેતા આવે તો આપણે સરસિયામાં દવાખાનું છે, જોયું છે ને ઘંટીની સામે, ત્યાં આવી અને લેબોરેટરી કરાવીને જ દવા લેવાની છે, ક્યાંય દોડવાનું નથી. લેબોરેટરી ફરજિયાત કરી અને પછી જ દવા લેવાની છે. ગામમાં ઘણા ડોક્ટર પ્રાઇવેટ છે, પણ તે ફક્ત તમને તપાસીને દવા આપે છે. શિયાળો હોય, ઉનાળો હોય, શરદીને કારણે તાવ આવતો હોય, મજા ન હોય એની કારણે તાવ આવતો હોય, ત્યારે આપણે એ દવા લઈ લઈએ તો બરોબર છે, વાંધો નથી. પણ ચોમાસામાં જે મેલેરિયા, ડેન્ગ્યુ ને ચિકનગુનિયા છે એવા રોગ ન થાય એની માટેથી ફક્ત લેબોરેટરી કરીને જ દવા લેવી. અહીંયા સરસિયાથી લ્યો તોય ભલે, જીરા આપણે મોટું દવાખાનું છે ત્યાંથી લ્યો તોય ભલે, ધારી સરકારી દવાખાનું છે ત્યાંથી લ્યો તોય ભલે, પણ લેબોરેટરી કર્યા વિના કોઈ પણ તાવની દવા લેવાની નથી.
વાત ક્લિયર?